રીબડાની અંદર અમિત ખૂંટ નામના યુવકની સાથે જે ઘટના બની છે, એ ઘટનાને લઈને પાટીદાર સમાજ ફરી એકવાર સક્રિય થયો છે. રાજકોટમાં એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું અને પછી મોટા નિર્ણયો લેવામાં આવ્યા. આ કેસમાં હવે આગળની રણનીતિ શું રહેવાની છે એના પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. થોડા સમય પહેલા રાજકોટમાં એક સગીરાએ ફરિયાદ કરી હતી કે રીબડામાં રહેતા અમિત ખૂંટ નામના વ્યક્તિએ એના પર દુષ્કર્મ આચર્યું છે. એ કેસને લઈને પોલીસે ફરિયાદની લઈને તપાસ શરૂ કરી હતી અને તપાસ શરૂ કર્યાના 2 દિવસમાં ત્રીજી તારીખે ફરિયાદ નોંધાઈ અને પાંચમી તારીખે અમિતે અંતિમ પગલું ભર્યું અને પોતાનો જીવ ટૂંકાવ્યો. આ ઘટના પછી સતત સવાલો ઊભા થઈ રહ્યા હતા કે કાર્યવાહી પોલીસ દ્વારા કેમ કરવામાં નથી આવી રહી, કેમ કે એ સગીરાઓ છે એની પણ તાત્કાલિક પૂછપરછ કરવામાં આવી અને અલગ અલગ જગ્યાઓ પર ફેરવવામાં આવી. એક કેસ નોંધાયો, એની સામે અમિતના પરિવારે પણ બીજો કેસ નોંધ્યો. આરોપ લાગ્યો અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા પર. જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ સહિતના લોકો છે એ રીબડા પહોંચ્યા. રીબડા એ પરિવારજનોને મળ્યા, એમની સાથે રહ્યા અને આરોપ લગાવ્યા અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ પર. જેવા રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ પર આરોપો લાગ્યા એટલે એ જ દિવસે રાત્રે અનિરુદ્ધસિંહનો એક વિડીયો પણ સામે આવ્યો કે એમણે આખી જે ઘટના બની છે એના પાછળ જયરાજસિંહનો હાથ હોવાનું અને એનું કાવતરું હોવાનો એમણે આરોપ લગાવ્યો. અને ત્યાર પછીથી આજ દિવસ સુધી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બંને ફરાર છે, નેપાળ ભાગી ગયા હોવાની આશંકા છે. ત્યાર પછી ઘણા બધા વળાંકો આ કેસમાં આવ્યા. એ બંનેને લઈને લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી, એ બંને અત્યારે અહીંયા છે નહીં. એ બધાની વચ્ચે જે સગીરા તરફે લડતા હતા કેસ, એ વકીલ એના પર પોલીસે ટોર્ચર કર્યું હોવાનો એમનો એક વિડીયો સામે આવ્યો અને ત્યાર પછી ઘણા બધા વળાંકો આ કેસમાં આવ્યા. એ પછી રાજકોટના પાડ વિસ્તારમાં આવેલા કૃષ્ણા રેસ્ટોરન્ટમાં એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું અને એ શ્રદ્ધાંજલિ સભામાં પાટીદાર સમાજના યુવકો અને પાટીદાર સમાજના આગેવાનો હાજર રહ્યા. શ્રદ્ધાંજલિ સભામાં હાજર રહેલા યુવાનોએ અમિત ખૂંટ સાથે જે થયું એને લઈને દુઃખ વ્યક્ત કર્યું, એની સાથે બહુ જ મોટા નિર્ણયો કર્યા. એ નિર્ણયોની વાત કરીએ તો એ સભા જે મળી હતી એમાં ગોવિંદ સગપરિયા હાજર હતા, એની સાથે બીજા આગેવાનો પણ હાજર હતા. અમિતનો પરિવાર આર્થિક રીતે નબળો છે, એમને આર્થિક સહાય કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. પોલીસની કામગીરી આ કેસમાં બહુ જ ઢીલી છે અને બહુ જ ઢીલી નીતિથી પોલીસ કામ કરી રહી છે, એને લઈને પણ આગામી સમયમાં રણનીતિ ઘડવામાં આવશે એવી પણ ચર્ચા થઈ. એની સાથે સાથે રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય રમેશ ટીલાળા સહિતના સાંસદો અને ધારાસભ્યોને આ કેસની રજૂઆત કરવામાં આવે. એમની દરમિયાનગીરીથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજા છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પણ માંગ આગામી સમયમાં કરવામાં આવશે. એટલે રણનીતિ એ ઘડવામાં આવી કે હવે ધારાસભ્યો અને સાંસદોને રજૂઆત કરવામાં આવશે અને એમને રજૂઆત કરીને પોલીસ પર પ્રેશર બનાવવામાં આવશે કે પોલીસ કામગીરી કરે. આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે પોલીસની કામગીરી પર સ્વાભાવિકપણે સવાલ ઉઠે છે અને આવી જે ઘટનાઓ બની છે, રાજકુમાર જાટની ઘટના હોય કે પછી ગોંડલમાં ક્ષત્રિય અને પાટીદાર સમાજના યુવકની લડાઈ હોય કે ત્યાર પછીની અમિત ખૂંટની ઘટના હોય, આ બધી જ ઘટનાઓ અને એ બધાની વચ્ચે જ્યારે જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયા ગોંડલ ગયા હતા ત્યારે પોલીસની કામગીરી હોય, એટલે સવાલ કાયદો અને વ્યવસ્થા પર ઉઠી રહ્યા છે અને આંગળી ચીંધી રહ્યા છે પોલીસની કામગીરી નબળી હોવા પર. પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પોલીસનો જવાબ કે પોલીસનું કોઈ પણ નિવેદન હજુ સુધી સામે નથી આવ્યું. એ બધાની વચ્ચે પાટીદારોની મીટિંગ અને મીટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે હવે આગળની રણનીતિ ઘડવામાં આવશે અને હવે કડક રીતે કાર્યવાહી થવી જોઈએ એવી માંગ પણ કરવામાં આવશે. પોલીસ તરફથી શું પ્રતિક્રિયા આવે છે આ કેસમાં, આ કેસમાં તપાસ કેટલે પહોંચી છે એ જાણવાનો પણ પ્રયાસ કરીશું. તો અમિત ખૂંટનો કેસ કે જે આમ દબાઈ ગયો હતો, બાકી બધી જ ઘટનાઓ સામે આવવાને કારણે એક તરફ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડની માંગ ઉગ્ર બની રહી છે. એ ઉગ્ર માંગની વચ્ચે ફરી એકવાર આ નવી રણનીતિ સાથે પાટીદાર સમાજ અમિત ખૂંટના પરિવારની સાથે આવ્યો છે. આર્થિક રીતે એ પરિવારને સહાય મળે, એ પરિવારને ન્યાય મળે અને એ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ થાય અને એની સાથે આખા એ કેસની રજૂઆત સાંસદો અને ધારાસભ્યોને થાય, રાજનેતાઓને એની રજૂઆત કરવામાં આવે એવી રણનીતિ ઘડવામાં આવી છે. આ કેસમાં ન્યાય શું હશે એની અપેક્ષા રહેશે? તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.